છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મિહુલિયાએ પાલેશ સહિત પંથકમાં મનમૂકી હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો આજે સવારથી જ નગર સહિત પંથકમાં મેઘરાજાએ થડબડાટી બોલાવતા ચુમે જળબંબાકાની સ્થિતિ સર્જાઈ હતી ભારે વરસાદને પગલે બજારો સુનસામ ભાસી રહ્યા હતા ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજા તેના અસલ મિચાજમાં જોવા મળ્યા હતા હાલ પણ નગરના આકાશમાં વાદળો ગુરમભાયા હોય વધુ વરસાદની શક્યતા પ્રબળ બનવા પામી છે શફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમો